વિસનગર ખાતે ચામુંડા સોસાયટીની મહિલાઓ રણચંડી બની. માહિતી અનુસાર ગટરની સમસ્યાથી હેરાન પરેશાન મહિલાઓ નગરપાલિકા પહોંચતા જ રજૂઆત કરી. નગરપાલિકામાં રજૂઆત કરવા ગયેલી મહિલાઓને પોલીસ બોલાવી પકડાવી દેવાની ધમકી અપાઈ હોવાનો આક્ષેપ કરાયો છે. અને વધુમાં મહિલાઓએ જણાવ્યું હતું કે 20 વર્ષથી તેમના સોસાયટીના વિસ્તારમાં ગટરની સમસ્યાથી અને રોડની સમસ્યાથી તેઓ પરેશાન છે. વારંવાર રજૂઆતો છતાં પણ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી અને ગટરોના પાણી ભરાઈ ભરાઈને બહાર આવતા મચ્છરજન્ય રોગ થવાની ભીતિ પણ સેવાઈ રહી છે.
અમારા ગટરની બહુ સમસ્યા છે. ગટરનું પાણી ક્યાંય જતું નથી. બધા લોકોને, નાના નાના છોકરાઓને બધાને બહાર જવું પડે છે. બહાર જગ્યા નથી, ક્યાં જાય? મારી આ 20 વર્ષથી સમસ્યા છે. 2023માં, 2024માં, 2025માં અરજીઓ આપી આપીને અમારા આદમી આગેવાનો થાક્યા છે. એટલે અમારે આ સ્ત્રીઓને આ ચાલુ કરવું આવવું પડે નગરપાલિકામાં. નગરપાલિકામાં મેં 5થી 6 વાર આવ્યા, પણ કોઈ સાંભળવા માગતું નથી. આજે અમે કહેવા માગીએ છીએ કે અમારે 20 દિવસ મોરી નગરપાલિકાવાળા ગટરના ઢોકણા ખોલી ખોલીને જતા રહ્યા, પણ પાછા જોવા નથી આવ્યા. અમે કહેવા આવ્યા એટલે એમ કહે છે કે અમારા કામવાળા નગરપાલિકાવાળા રજાઓમાં છે, તો ક્યાં 20 દિવસથી રજા જ નથી, એમને રજાઓ જ પડી છે અને અમને પોલીસની ધમકી આપે છે. અમને એમ કહે છે તમે બધા અંદર આવી જાઓ, તમે પોલીસ બોલાવીને તમને પકડાઈ દઉં. પાર્થભાઈ સાહેબે અમારી માગ એ છે કે અમારે ગટર લાઈન નવું કનેક્શન કરી આપવું એવી માગ છે.